કારેલીબાગમાં પાર્કિંગ વિવાદે ઉત્પન્ન કરી ઉગ્ર મારામારી.
કારેલીબાગ જાસ્મીન મોબાઇલ તથા આસપાસના મોબાઈલો ગાડી પાર્કિંગમાં વિવાદ લઈ મૂંગા બહેરા સિક્યુરિટી ગાર્ડ સાથે મારામારી કરી. મારામારીનો વિરોધ એટલો બધો ઉગ્ર બન્યો હતો કે બાજુની દુકાનવાળા મોબાઈલના પુત્ર બેઝબોલ સ્ટીકના હુમલો કર્યો. સાથોસાથ બીજા બધા મોબાઈલ સેલ્સમેન સાથે આવતા મારામારી અને પાર્કિંગના વિવાદ પોલીસ સ્ટેશન સુધી પહેલા પહોંચ્યો અને પાર્કિંગ પર મોબાઈલના કસ્ટમર માટે લઈને ઝઘડો થયેલ હતા. કુંભારવાડા પોલીસ સ્ટેશન જગ્યા સ્થળે પહોંચતા સામસામે ફરિયાદ નોંધાવી કેસ વધારે આગળ વધ્યો છે. અહેવાલ મા ન્યૂઝ, નિખિલ ગાયક, વડોદરા.
આજરોજ કારેલીબાગ વિસ્તારની અંદર ફોનવાલે મોબાઈલનો શોરૂમ મારો આવેલો છે. મારું નામ જગદીશભાઈ ગંગવાણી છે. હું શોરૂમનો ઓનર વાત કરું છું. આજરોજ મારા સિક્યુરિટી ગાર્ડને બાજુમાં જાસ્મીન મોબાઈલ આવેલું છે, એ લોકોએ પાર્કિંગ કરવાની બાબતે બહુ બધો મારેલા છે. જાસ્મીન મોબાઈલના સિક્યુરિટી વાળાએ, એના ઓનર સચિનભાઈ ત્રિવેદીએ બધા એવા માણસો રાખેલા છે જે લોકો મારામારીઓ કરી શકે, બરાબર ને? અવારને અવાર આની પહેલાં પણ આપણે એફઆઈઆર કરેલી છે આજથી આઠ નવ મહિના પહેલાં, ને ત્યારે પણ મારા સિક્યુરિટી વાળાને મારેલો છે. ને તમે જોઈ શકો છો કે એ લોકો એવી રીતના પાર્કિંગ કરાવે છે કે જાહેર રોડ ઉપર બધાને અડચણરૂપ થાય, ટ્રાફિકમાં બધાને અડચણરૂપ થાય, ને એમની ઊંચી વગ ધરાવે છે એટલે કોઈનું સાંભળતા નથી ને અવારને અવાર મારામારીઓ કરી ને મારા માણસને ઇન્જરી પહોંચાડે છે.
તો આ પાર્કિંગ માટેની લડવાત છે કે કોઈ અંગત લડવાત છે તમારે?
પાર્કિંગ બાબતની જ છે, કારણ કે તમે જોશો તો જાહેર રોડ પર ટ્રાફિકનો અડીંગો જમાવીને બધા એ લોકોના ફોર વ્હીલરો, ટુ વ્હીલરો પાર્કિંગ બ્લોક કરી નાખે. અવર ને અવર જવર જે ટ્રાફિક થતું હોય એ લોકોને પણ પરેશાની થાય, જામ આમ પબ્લિકને. તો એવી રીતના પાર્કિંગ કરે છે. તો એવી રીતના આજે પાર્કિંગ થઈ હતી, બે ફોર વ્હીલર પટ્ટાની બારે મૂકી દીધેલી હતી. તો મારા સિક્યુરિટી ગાર્ડને સમજાવ્યું કે ભાઈ, તું પટ્ટાની બારે ના મૂક, બધા કારેલીબાગની અંદર ઘણા બધા એક્સિડન્ટો થાય છે. તો એવું સમજાવવા ગયા તો એની ઉપર સીધો હુમલો કરી દીધો એ લોકોના સ્ટાફ પર આવે. ત્રણથી ચાર માણસો હતા હુમલો કરવામાં, ને સીસીટીવી ફૂટેજ છે, તમે સીસીટીવી ફૂટેજની અંદર પણ જોઈ શકો છો. બીજી વસ્તુ કે આટલું મોટું બિલ્ડિંગ, બરાબર, એ લોકોએ ઊભું કર્યું છે, કોની રહેમ નજર નીચે આ બિલ્ડિંગ ઊભું કર્યું છે? ભયજનક ઉપર લેટર લગાવેલા છે, બોર્ડ લગાવેલું છે, બરાબર? તો કોઈ દિવસ કોઈ મોટો હોનારત થયો તો એની જવાબદારી કયા અધિકારી લેશે, બરાબર? આજ મોટા મોટા દસ દસ ફૂટના ઉપર બોર્ડ લગાવીને જાહેર પબ્લિક ઉપર કોઈ દિવસ આની કોઈ દુર્ઘટના થઈ ગઈ તો એની જવાબદારી કોની? ના કોના, કયા સાહેબની રહેમ નજર નીચે બધું ચાલી રહ્યું છે? તો મારી બધાને રિક્વેસ્ટ છે કે જે કાયદેસર કાર્યવાહી થાય એ કાયદેસર તમે કાર્યવાહી કરો. ને અવારનવાર જે મારા માણસો પર હુમલો કરે અને મને ત્રાસ આપીને દુકાન ખાલી કરવા માટેના ત્રાસ છે, બરાબર, કે હું દુકાન ખાલી કરીને મારા માણસો નોકરી છોડીને જતા રહે, તો અવારનવાર મારા માણસો પર હુમલા કરીને, બરાબર, ને ખાલી કરાવવા માંગે છે, બરાબર, કે આખું બિલ્ડિંગના માલિક એ બની જાય એટલે આ બધું કરી રહ્યા છે. આખું બિલ્ડિંગ રેસિડન્ટ હતું, રેસિડન્ટ ઝોનમાંથી કોની પરમિશન આપેલી છે, બરાબર, કે આ તમે કોમર્શિયલ આખું યુઝ કરી રહ્યા છો? જાહેર રૂપે એસીના મોટા મોટા ડિસ્પ્લે કરવાના, બરાબર, આમ જનતાને, લેડીસોને તકલીફ થાય, બરાબર? ઉપર હોસ્પિટલ છે, હોસ્પિટલમાં કોઈ લેડીઝ આવે તો એને પાર્કિંગ કરવા ના દે પોતાની દુકાનની આગળ, એના જોડે દાદાગીરીઓ કરે, એ લોકો જોડે મારામારીઓ કરે ને અવારનવાર આ વસ્તુ થઈ રહી છે.
તો મારી બધાને નમ્ર વિનંતી છે કે આનું સોલ્યુશન તમે લાવો, નહીં તો કોઈ દિવસ મોટી દુર્ઘટના થઈ જશે. આની પહેલા પણ મેં એફઆઈઆર એક કરેલી છે આઠથી નવ મહિના પહેલા, બરાબર. એમાં કોર્ટમાં તારીખ ચાલુ હતી. પછી મારી પાસે આવીને મને સમાધાન કરવા માટે પ્રેશર આપેલું કે તમે સમાધાન કરી દો, હવે મારા માણસો તમારા માણસોને નહીં મારે, બરાબર. તો હું એમની પડોશીના નાતે મેં સમાધાન કરેલું છે. ફરી આજ છ મહિના પછી પછી એ જ માણસને જેને પહેલા મારેલો હતો, હોસ્પિટલમાં એડમિટ હતો, એ જ માણસને ફરી એને એ લોકોએ આજે ઇન્જરી પહોંચેલી છે અને ત્રણ ચાર જણ માણસો ભેગા થઈને, બરાબર, એને માર મારેલો છે. તો જાહેર પબ્લિક જે જઈ રહી છે રોડ ઉપર, રોડ એના માટે હોય છે, કોઈ પોતાના દુકાન માટે પાર્કિંગ નહીં હોતું, બરાબર. તો જાહેર પબ્લિકને તકલીફ ના પડે તો મારી કમિશનર સાહેબને પણ અમારા વિનંતી છે કે વ્યવસ્થિત પાર્કિંગ કરાવે ત્યાં, અને જાહેર રોડ ઉપર જે પાર્કિંગ થઈ રહ્યું છે ફોર વ્હીલર ટુ વ્હીલરનું, એવું ના થાય અને કોઈ પબ્લિકને અડચણરૂપ ના થાય એ રીતના પાર્કિંગ કરાવે. આ કારેલીબાગ બાલુભાઈ ખમણની બાજુમાં જાસ્મીન મોબાઈલનું તમે જોઈ શકો છો, જાહેર રોડ ઉપર મોટું હળીંગો જમાઈને બિલ્ડિંગ કરેલું છે, બરાબર. અને મોટા મોટા લેટરો તમે જુઓ તો મન ફાવે ત્યાં રોડ પર પાર્કિંગો કરી દેવાનું, મન ફાવે ત્યાં ડિસ્પ્લે બનાવી દેવાનું એસીઓનું, તો આવું ના ચાલે. જે ઈસમને આજે ગરદા પાટું મારેલું છે, લાફા મારેલા છે, એનું સીસીટીવી ફૂટેજ પણ મારી પાસે છે. અને કુંભારવાડામાં એને કંટ્રોલમાં વર્દી લખાયેલી છે અને કુંભારવાળા સાહેબે મને સપોર્ટ કર્યો છે સારો, અને જે કાયદેસર કાર્યવાહી છે સાહેબ કરી રહ્યા છે એના વિરુદ્ધ અમે અરજી આજે આપી રહ્યા છીએ. અને જે જૂના માણસે મારેલું એ નોકરી છોડીને જતો રહ્યો, કારણ કે એના જે ઓનર છે એ બધા એવા જ માણસોને ભરે છે કે જે મારામારી કરી શકે અને ત્રાસ આપીને દુકાન અમારી ખાલી કરાવી શકે. આ વર્કે ચાર માણસ છે, આની પહેલા પણ એ બધા ઉપર એફઆઈઆર થયેલી છે. અને મારી પાસે આજે સીસીટીવી ફૂટેજ પર તમે જોઈ શકો છો કે મારા માણસ ખાલી એને પાર્કિંગ બાબતે સમજાવવા ગયેલો, એની પર હુમલો કરેલો એ ચાર માણસોએ, બરાબર. તો મારી રિક્વેસ્ટ છે, નમ્ર અરજ છે કે આવી રીતના અવારનવાર હુમલા કરે છે તો કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ, જે લીગલ ભાષાની અંદર હોય એ રીતના એની પર કાર્યવાહી થવી જોઈએ. ના, હવે સમાધાન નહીં થાય, કારણ કે આની પહેલા ચારથી પાંચ વખત આવી રીતના મારા માણસો જોડે મારામારી કરેલી છે. હું નહીં હોતું સ્ટોર પર, મારા પાછળ મારા માણસો હોય છે એના ઉપર હુમલો કરે છે મારા ગેરહાજરીની અંદર, બરાબર. ને હવે હું કાયદેસરની જે કાર્યવાહી થશે, બરાબર, એ જ કરીશ. હવે હું એના શરમના લીધે હું સમાધાન નહીં કરું. આની પહેલા પણ મને પ્રેશર આપીને સમાધાન કરાવેલું છે, મેં સમાધાન પડોશીના નાતે મેં કરી દીધું.
વડોદરા શહેરમાં જે જાસ્મીન મોબાઈલ આવ્યું છે એનામાં એ બનાવ બન્યો છે. ત્યાં કારેલીબાગ અને સંગમ ખાતે જે જાસ્મીન મોબાઈલ આવ્યું છે ત્યાં આ બનાવ બન્યો છે. આ બનાવમાં એવું બન્યું છે કે અમારા સિક્યોરિટી ગાર્ડ છે, આ ભાઈ છે, એ બોલી નથી શકતા, સાંભળી નથી શકતા, પણ અમે એમને સિક્યોરિટી ગાર્ડ અમારા ત્યાં બહુ સારી રીતે સેવા આપે છે, સારું કામ કરે છે અને બહુ નિષ્ઠાથી કામ કરે છે. અને એમના સમક્ષ શિવ મોબાઈલ અને ફોન વાલે જેમના નામથી ચલાવે છે, જેમનું ઓરિજિનલ છે શિવ મોબાઈલ અને ચાલે છે નામ ફોન વાલે, એમને આમના પર મારવાનો હુમલો કરવાના ઇન્ટેન્શનથી એમને બેઝબોલનું બેટ લઈને એમનો જે સગીર છોકરો છે, જે જુવેનાઇલ છોકરો છે, એ આવ્યો હતો અને એને મારવાનો પ્રયત્ન કર્યો હતો. આ ભાઈને જે બોલી નથી શકતા, સાંભળી નથી શકતા, ખાલી પાર્કિંગની બાબત પર એક વસ્તુ હતી જેમાં પાર્કિંગ આ ભાઈ કરાવતા હતા, હજી તો કસ્ટમર આયા નથી, કસ્ટમર પાર્કિંગ કરી રહ્યા છે હજી, અને આ ભાઈ એમને હેલ્પ કરતા હતા, એમાં એમનો નાનો છોકરો આવીને આવી રીતે મારવા માંડ્યો અને મારવાનું ઇન્ટેન્શનથી આવવા માંડ્યો. અને
આ વિવાદ.
આ વિવાદ બહુ જ જૂનો છે. આના પર પહેલાં પણ આવી રીતે આ ભાઈએ જ્યારે આમનો ધંધો ચાલતો નથી, જેના લીધે આવી રીતે આવા હથકંડા અપનાવે છે અને વારંવાર અમને લોકોને હેરાન પરેશાન કરે છે. જાસ્મીનની આટલી બધી દુકાનો છે, જાસ્મીન મોબાઈલનું આટલું સારું નામ છે, પણ એમનો ધંધો નથી ચાલતો, એના લીધે એ કોમ્પિટિશન માની અને ખરાબ રીતે કોમ્પિટિશન કરવાના ઇન્ટેન્શનથી અને નામ બગાડવાના ઇન્ટેન્શનથી આવી રીતે વારંવાર કરે છે. પહેલાં પણ આમનો જે છોકરો છે એ જુવિનાઇલ છે, છોકરો સોળ વર્ષનો છે, એ છોકરાના નામ પર પહેલાં પણ એક કેસ થઈ ચૂકેલો છે. આ જ કારણસર કે બબાલ કરવા આવી જાય, મારવાની ધમકીઓ આપે અને ગમે તેમ વાત કરે, ગમે તેમ આડેધડ બોલીને જતા રહે, આ બધા ઇન્ટેન્શનથી આવી રીતે આ ગમે તેમ બબાલ કરે છે. એમની જે દુકાન છે એ રેસિડેન્શિયલ એના પર છે, એનું કોઈ પણ જાતનું ઇન્ડસ્ટ્રીયલ કે એનું કોઈ લાઇસન્સ લીધેલું નથી, એનું કોઈ પણ એવું એ નથી કે એ લોકો એમનું રિટેલ સ્ટોર ચલાવી શકે. રેસિડેન્શિયલ પ્લેસ પર એ બિઝનેસ કરી રહ્યા છે, જેના કારણથી આ દુકાન પોતે ગેરકાયદેસર છે અને એવી રીતે ગેરકાયદેસર રીતે આ દુકાન ચલાવે છે જે ચાલતી નથી, જેના લીધે આવી રીતે બબાલ કરે છે. બીજું કે આ ભાઈને અને અમારા દુકાનના બધા બહુ લોકોને, સ્ટાફને એવી રીતે ઇન્ટેન્શન, એવી રીતે એમને બોલાવવાનો ટ્રાય કર્યો હતો કે અમે તમને વધારે પૈસા આપીશું, તમે અમારી જોડે આવી જાઓ, પણ જાસ્મીનને છોડીને જવા માંગતા નતા આ ભાઈ અને જાસ્મીનના સાથે રહેવા માંગતા હતા, તેથી એમને આ આ વસ્તુના આવી બધી બબાલો ઉપાડે છે. ફરિયાદ સામેથી પહેલાં કરવામાં આવી છે, ફરિયાદ હજી હમણાં સામેથી કરવામાં આવી છે. સમાધાન થઈ ગયા પછી બેઉ બાજુ અમે લોકોએ બહુ શાંતિપૂર્વક ધંધો કરવા માટે અમે લોકોએ બહુ જ ઇન્ટેન્શનથી અમે શાંતિથી ધંધો કરતા હતા. અમે કોઈ દિવસ એવી અડચણ લાવી નથી, કારણ કે અમારો ધંધો નથી ચાલતો એવું છે નહીં. આટલી સારી જાસ્મીનનું નામ છે, આટલા સારા કસ્ટમર છે, આટલા અમારો સારો સ્ટાફ છે, એના પર કોઈ દિવસ વાંધો આવ્યો નથી. પણ આ ભાઈના આવ્યા પછી આ ભાઈનો ધંધો ના થવાને લીધે આવી રીતે આવા હટકંડા અપનાવે છે, એમના સાથે કોઈ આવતું નથી એટલે આવી રીતે હટકંડા અપનાવે છે, એના લીધે આ ઝઘડો થયો. સામેથી ફરિયાદ થઈ, આજે પણ એમને જ કરી છે કે સમાધાન જે થઈ થયું હતું એનું એમને માન રાખ્યું નથી, એમને ડ્યુ પ્રોસિજર ઓફ લોનું કોઈ માન રાખ્યું નથી. સાહેબ, એ માણસ જે બોલી નથી શકતું, જે માણસ સાંભળી નથી શકતું, તો પણ પૂરી નિષ્ઠાથી કામ કરવા માંગે છે અને પૂરી નિષ્ઠાથી એ સવારેથી સાંજ કામ કરે છે, એ માણસ એવું શું જ કરી લેતું કે એને સામેથી કોઈ બેઝબોલનો બેટ લઈને આવતા મારવા મારવાની જરૂર પડતી કે મારવા આવવા માટે તમે ધક ધમકી આપવાની જરૂર પડતી? એવું તો કોઈ ઇન્ટેન્ટ એવું કશું બન્યું જ નથી જેના લીધે આવું કરવું પડે કોઈએ કે કોઈ આવું માર આપવાનો એ થાય. તમને અગર પ્રોબ્લેમ થાય કે કશું ઝઘડો થાય તો તમે પહેલાં પોલીસ પાસે જાઓ. તમે બેઝબોલનો બેટ લઈને કોઈ મૂંગા બહેરા માણસને તમે આવી રીતે હેરાન પરેશાન કરો, જે આટલી નિષ્ઠાથી અને આટલી સચ્ચાઈથી કામ કરે છે, એ વસ્તુ માન્ય જ નથી અને એ વસ્તુ ન્યાયના સખ્ત ખિલાફ.
આ બનાવ બન્યો તો કારેલીબાગમાં સંગમ પાસે જે જાસ્મીન મોબાઈલ જે આખી આવી છે ત્યાં બન્યો હતો. ત્યાં વચ્ચે એક નાની દુકાન છે શિવ મોબાઈલ કરીને, એ લોકો ફોન વાલેના નામથી ચલાવે છે ફ્રેન્ચાઇઝ, એના એ જ સ્થળે આ બનાવ બન્યો.